સારી રીતે ભણાવે, ભણાવી ગણાવીને મોટો હોશિયાર કરે, કાંઈ એને ધંધો હોય તો ધંધો આપે, મિલકત આપે, સારા ઠેકાણે માથાકૂટો બધી કેટલી કરી કરીને પણ એના લગ્ન કરાવે. પછી એના ભાગમાં જે કોઈ એના હકમાં મિલકત આવતી હોય બધી મિલકત આપે. કોકના અમુક વીઘા આવતા હોય, કોકને દુકાન આવતી હોય, કોકને ધંધો આવતો હોય, બેંક બેલેન્સ આવતું હોય, સોનું આવતું હોય, દાગીના આવતા હોય, બધું આવે ને. તો મારું કહેવાનું એ જ છે કે તમે એનું આટલું બધું ધ્યાન રાખો છો કે છોકરો સુખી રહે, મારા પુત્ર કે મારી પુત્રી છે એ સારો ભણી ગણીને હોશિયાર થાય, મહત્વ આગળ વધે, જીવનમાં ખૂબ સુખી થાય, તો એનું આટલું બધું ધ્યાન રાખો છો તો સાથે સાથે થોડુંક આયે ધ્યાન રાખો કે દીકરા આ બધી મિલકત લે છે, તું આ બધુંય લે છે, મારી જમીન લે છે, મારું મકાન લે છે, મારું બેંક બેલેન્સ લે છે, મારું દાગીના લે છે, મારું નામ લે છે, બધુંય લે છે ને તમારું, તો તમારા સંતાનનો એ ધર્મ છે કે બાપનો ધર્મ એણે લેવો જોઈએ. હા, દુનિયામાં કયો દીકરો એવો હોય કે જે એમ કહે કે ના મારે બાપાના 50 વીઘા નથી જોતા, કોઈ ના પાડે? એવો તો મેં નથી જોયો. એવો જોયો છે કે ના દીધું હોય ને બાપે તો કોર્ટમાં ગયો હોય. હા, એવો જોયો જ મેં, એવો નથી જોયો કે ના મારે કાંઈ બાપાનું જોતું નથી, એવા બહુ ઓછા કેસ હોય એમાં. તો જેમ હકથી તમે એ બાપાની જમીન લઈ લ્યો છો ને ધંધો, દુકાન, મકાન બધું લઈ લ્યો છો, તો બાપાની બે કંઠી શું કામ નડે જ તમને? બાપાનો ધર્મ કેમ નડે જ તમને? જો ઓલું બધું પચાવવું હોય ને મારા વાલા હરખી રીતે તો ધર્મ રાખજો, નહીં તો એ મોટા કોઈ દી સુખી નહીં થાય. મોટાજી રાજી થાવ એમ કહો ને તમે, એ કોઈ દિવસ વૈષ્ણવી આત્મા રાજી થશે નહીં જો એનો દીકરો કંઠી નહીં પહેરતો હોય તો. પછી લાખ પીપળે પાણી રેડો ને કાંઈ થવાનું નથી. હા, ગમે એટલું કરી લ્યો ને કાંઈ થવાનું નથી. બાપા જેમાં રાજી હતા એ કરો, માજી જેમાં રાજી હતા એ કરો, તો એ રાજી થાય ને. સિમ્પલ લોજિક છે બહુ. આ કેમ નથી સમજાતું? એ જ નથી સમજાતું. તમારું ઉદાહરણ દઉં એક, દુનિયાની કઈ વહુ એવી હોય કે જેને દાગીના ના ગમતા હોય? સાસુમાના, સાસુમાં દઈ ગયા હોય ને, કોઈને 25 તોલા ને કોઈને 50 તોલા. હા, તો કઈ વહુ એવી હોય ના પાડે કે મારે સાસુમાના દાગીના નથી જોતા, એવું કોઈ કહે? તો એ યાદ રાખો, ભલે એ 25 તોલા પહેરો એનો વાંધો નથી, પણ સાસુમાં કંઠી પહેરતા તમે કેમ નથી પહેરતા? એ યાદ રાખો કે આ કેમ ખાલી સોનું સોનું લઈ લીધું ને કંઠી નથી લેવી. આ તો આપણી સાવ નાગરદાઈ કહેવાય, એને કહેવાય ને, ખાનદાની ન કહેવાય. મા બાપે બધું આપ્યું તો બધુંય સ્વીકાર્યું, તો મા બાપનો ધર્મે સ્વીકારો. મા બાપ વૈષ્ણવ હતા તો હું એ વૈષ્ણવ છું, એ ગૌરવ સાથે જીવો કે ભાઈ મારા બાપા વૈષ્ણવ હતા. હા, માતા પિતા તો પછીની વાત છે, પહેલાં એ મહાપ્રભુજીના સેવક હતા, એ કૃષ્ણના સેવક હતા. આ ભાવ આપણી અંદર હોવો જોઈએ. જુઓ, નિર્ણય મહત્વના છે જીવનમાં. આપણા સુખ કે દુઃખ કંઈ ઠાકોરજી ના કરે. તમે એમ કે દુઃખી ઘણાય થઈ જાય ને દુનિયામાં, એમ કે લે ભગવાન તો જો કેવું કરે. અરે ભગવાન ક્યાં નવરા છે કે તારી સામે જોવાય? ભગવાનને કેટલું કામ છે, ક્યાં ફ્રી છે કે તારા જેવા સામે જોવાય? ભાઈ કે બધા તરત સહેલામાં સહેલું શું તો કે ભગવાન ઉપર નાખવાનું. હા, નિર્ણય પોતે ખોટો કર્યો હોય, દુઃખી એના નિર્ણયે થયો હોય. તમે ચેક કરો ને, તમે દુઃખી કેમ છો? 6 મહિના પાછળ જાઓ, તમારો કોઈ ખોટો નિર્ણય હશે જેના કારણે આ પરિણામ આવ્યું છે. આપણા જ નિર્ણય આપણને દુઃખી કે સુખી કરે છે. એમાં બ્લેમ ખોટે ખોટો આપણે ભગવાન માથે નાખીએ કે ભગવાન બધાને દુઃખી. ભગવાન દુઃખી નથી કરતા, આપણા કર્મ આપણને દુઃખી કે સુખી કરે છે. આપણા કર્મ જ એવા સારા કરો, તમારે સુખી થવું હોય તો ઠાકોરજીને શું કામ પરિશ્રમ આપવો જોઈએ? સારા કામ કરવા માંડો. ગાયને જુઓ તો લીલું નાખો, કોઈ ગરીબને ભૂખાને ખવડાવો, એવા જે સત્કર્મો છે એ કરવા માંડો એટલે સુખી. એમાં ઠાકોરજી વચ્ચે આવતા જ નથી ક્યાંય. ઠાકોરજીને આપણે તો આ તો તમે વેપાર માંડો કહેવાય. ઇકો બંધ કરી દો ને, બંધ સાવ બેઝ આપી દો. આ તો આપણે વેપાર માંડો કહેવાય કે હું ઠાકોરજીની આટલી સેવા કરું ને ઠાકોરજી મને સુખી કરે, હું ઠાકોરજીના આટલા પાઠ કરું ને ઠાકોરજી મને સુખી કરે. અરે મારા વાલા, દુકાન તો આખો દી ખોલીને બેઠા હોવ તમે, એક સંબંધ તો એવો રાખો કે જેમાં કોઈ સ્વાર્થ ના હોય, જેમાં વેપાર ના હોય, જેમાં એ આપણે ને આપણા ભગવાન ખાલી એવો નિસ્વાર્થ પ્રેમ હોય તો જીવવાની મજા આવશે. નકર તો આમ ને આમ જીવન ગાડું ઓલું ઢળી જતું હોય ને, કોક એમને એમ નીકળી જાય ને પૂરું થઈ જશે. સમજ્યા? ધર્મ છે તો બધું છે, ધર્મ નથી તો વિવેક નથી, ધર્મ નથી તો જ્ઞાન નથી, ધર્મ નથી તો સમજ નથી, ધર્મ નથી તો માનવતા નથી, ધર્મ નથી તો દિશા નથી, ધર્મ જ નથી તો તમને ખબર જ નહીં પડે કે આગળ આમાં જવું કેમ. પાંડવોમાં ધર્મ હતો ને એટલે ભગવાન સાથે હતા. જુઓ, અર્જુને એક જ નિર્ણય સરસ કર્યો હતો. અર્જુને કયો નિર્ણય કર્યો? અર્જુને સૌથી પહેલો એક જ નિર્ણય કર્યો. કયો? તો કે મારે સેના નથી જોતી, મારે બીજું કાંઈ નથી જોતું, મારે ખાલી ભગવાન શ્રી કૃષ્ણ મારી સાથે રહીએ એ મારે જોઈએ છે. આ એક નિર્ણય હો, આ એક જ નિર્ણય અર્જુને કર્યો. પછી કોઈ નિર્ણય અર્જુનને કરવા પડ્યા નથી. પછી બાકીના બધાય નિર્ણય ભગવાને પોતે કર્યા. છેક સ્વર્ગ સુધી ગયા ને પાંડવ, ત્યાં સુધી ભગવાને ધ્યાન રાખ્યું, રક્ષણ કર્યું અને બધા નિર્ણયો એમના વતી ભગવાને લીધા છે.
એમ મારા વાલા, બસ આપણે વૈષ્ણવ તરીકે એક જ નિર્ણય લેવાનો છે કે હું ગિરિરાજજીની નીચે છું ને મારા સાથે કોણ? તો કે હું ઠાકોરજીની સાથે છું, ઠાકોરજી મારા અને હું ઠાકોરજીનો. જે પંચાક્ષરનો ભાવ છે આપણે અહીંયા કૃષ્ણ તવાસ્મીનો છે કે હું કૃષ્ણનો છું, હું તમારો છું પ્રભુ, અને આપ મારા છો. આ ભાવ સાથે જ્યારે વૈષ્ણવ જીવવા માંડે, આ એક જ નિર્ણય સાથે જીવન જીવવાનો છે. પછી તમારે કોઈ નિર્ણય કે ચિંતા કરવાની જરૂર નહીં રહે. બધી ચિંતાને બધા નિર્ણય ગોવર્ધન ધરણ પોતે કરશે. પણ એકવાર એવી રીતે જીવો તો ખરી, એવી રીતે એના ભરોસે, એના આશરે, એના આધારે કે મારા પ્રભુ સર્વસમર્થ છે, મારી માથે એ બિરાજે છે, પછી મારે ડર કહેવાનો, મારે ચિંતા કહેવાની. ઇન્દ્ર બગડ્યો, હમણાં ગોવર્ધન લીલા આપણે અન્નકૂટ બધાય થાય જ ને. ઇન્દ્ર બગડ્યો ને એનો ઇન્દ્રયાગ બંધ કરાવ્યો ભગવાને. એક તો વિચાર કરો તમે, અવડા નાનકડા ઠાકોરજી 7 વર્ષના, આપણે આ કીર્તનમાં આવે છે 7 વર્ષ કો સાવરો બોલે તુતરાજ. હજી તો ભગવાન ચોખ્ખું બોલતાય નથી, એવડા નાનકડા છે, તોતલું બોલે છે, હજી તો ચોખ્ખા શબ્દય બોલતા નથી. એવડા નાનકડા ભગવાન એમ કે નંદરાયજી અને મોટા મોટા વ્રજવાસીઓને કે તમે જે વર્ષોથી ઇન્દ્ર પૂજા કરો છો એ ઇન્દ્ર તો આપણને કામ લાગતો નથી. આપણી ગાયો, આપણા ગ્વાલ બાલોને તો ગોવર્ધનને ગોવર્ધનની તરેટી જ કામ લાગે છે, તો ઇન્દ્રની પૂજા કરવાનો કોઈ મતલબ નથી. આપણું રક્ષણ ને આપણું કામ કોણ કરે છે? તો કે ગિરિરાજ બાવા કરે છે. તો ગિરિરાજજીનો યજ્ઞ કરો અને ઇન્દ્રનું બંધ કરો. વિચાર કરો, ખાલી બીજે ક્યાંય નહીં, તમારા ખીરસરા ગામમાં જ તમે વર્ષોથી કંઈક કરતા હોવ અને અવડો નાનકડો છોકરો, કોઈ 7 વર્ષનો છોકરો તમને એમ કહે કે વર્ષોથી તમે જે આ કરો છો એ બંધ કરો ને હવે આ નવું ચાલુ કરો, તો કોઈ માને? કોઈ ના માને મારા. પણ સુખદેવજી મહારાજ કહે છે ભાગવતમાં કે એ જ ભગવાનનું ભગવાનપણું છે કે અવડા નાનકડા હોવા છતાંય આખું વ્રજ એમની વાત માની ગયું, કોઈ એમની આજ્ઞાને ઉથાપી ના શક્યું અને ઇન્દ્ર પૂજા બંધ કરી અને ગોવર્ધન પૂજાની શરૂઆત કરી. તો આપણે જે ગોવર્ધન પૂજા કરીએ છીએ ને, અન્નકૂટ કરીએ છીએ, આપણે ત્યાં કહે છે કે આખા વર્ષમાં વૈષ્ણવે એ મનોરથ અવશ્ય કરવો જ જોઈએ. એટલે ભાવનાથી આપણે એમ કહીએ કે તમે આજ્ઞા લેવા આવો તો એમ કહો ને કે જે ચાર દુનાની આજ્ઞા આપો તો ધરવો જ આમ. એટલે એ આપણે વ્રજવાસીઓનો ભાવ જોઈએ ને તો એના હિસાબે તો આપણા 4 દુના જ છે, ગમે એટલી કદાચ સામગ્રી ધરીએ, પણ કરવું અવશ્ય જોઈએ. જેટલું મહત્ત્વ આપણે ત્યાં જન્માષ્ટમીનું છે કે પ્રભુએ પ્રાગટ્ય લીધું, એટલું જ મહત્ત્વ આપણે ત્યાં ગોવર્ધન લીલાનું છે. ગોવર્ધન લીલાનું મહત્ત્વ એટલા માટે છે કે ભગવાને પોતે લીલા બતાવી છે કે ગોવર્ધનની પૂજાનો પ્રકાર બતાવ્યો છે. બળે રનકુ આગે લે ગિરધર શ્રી ગોવર્ધન પૂજન કરત. ગોવર્ધન પૂજાનો આખો પ્રકાર ભગવાને પોતે બતાવ્યો છે કે પહેલાં માનસી ગંગાનું જલ લ્યો, પછી દૂધથી સ્નાન કરાવો, પછી પૂજન કરો, થાપા લગાડો, અર્ચન કરો, ગિરિરાજજીને ભોગ ધરો, પછી પરિક્રમા કરવા પધાર્યા. તો આ બધોય ક્રમ છે એ ભગવાને પોતે બતાવેલો ક્રમ છે, એટલા માટે દર વર્ષે આપણે ત્યાં એ અવશ્ય કરવો જોઈએ. એમ કે ગોવર્ધન લીલા એ અન્યાશ્રય છોડાવવાની લીલા છે કે બધાયના આશ્રય છૂટી જાય અને કેવલ ભગવાનનો આશ્રય રહે એવી આ લીલા છે. એટલા માટે આપણે ત્યાં મહત્વ છે. આ ઘણાય તમે કુળદેવીનું કરો, નિવેદ કરો ને હવન કરો ને હોમ કરો એવું બધું કરતા હો ને, એક મિનિટ, એક મિનિટ, હા, આ નિવેદ કરો ને હોમ કરો, હવન કરો, નિવેદ, તો મારા વાલા અમારા માટે આ અન્નકૂટ છે ને એ અમારો મોટામાં મોટો નિવેદ કયો, હોમ કયો, હવન કયો, યજ્ઞ, અમારામાં બધું એ આવી જાય અન્નકૂટમાં. અમારો દેવ ગોવર્ધન રાનો, અમે બીજા કોઈને ન ઓળખીએ. અમારા માટે ગિરિરાજ બાબા છે એ જ અમારા મોટામાં મોટા દેવ, અને એનો અન્નકૂટ થાય એમાં દોરાવારે કચાશ રહેવી જોઈએ નહીં. આ નિયમ. તમે બધા કેવા ફફડતો, ઘણાય તો ફફડતા હોય ને કુળદેવીના નિવેદમાં કાંઈક 19-20 થઈ જાય તો આમ થઈ જાય ને તેમ થઈ જાય ને આમ. તો બસ આમાં અમે વૈષ્ણવે ગોવર્ધન પૂજામાં અને અન્નકૂટમાં ધ્યાન રાખવું જોઈએ કે બધું વ્યવસ્થિત થવું જોઈએ, બને એટલી વિશેષ સામગ્રી આપણે ધરવી જોઈએ. તો જે પ્રકાર છે, કારણ કે ભગવાને પહેલાં ઇન્દ્ર જાણતો નહોતો કે આ ભગવાન છે. એને તેમ કે એક વ્રજવાસીનો છોકરો છે, નંદરાયજીનો છોકરો, એણે મારી પૂજા બંધ કરાવી, મારો ભાગ આવ્યો નહીં, મારો ભાગ ના આવ્યો એટલે એ ગુસ્સે થયો, ગુસ્સે થયો ને એની પાસે તો જલ હતું, બીજું તો કાંઈ હતું નહીં, એટલે જલ વરસાવ્યું. પણ પ્રભુ છે એ સત્ય સંકલ્પ છે. તમે જો એના આશ્રયે હોય, તમે જો એના ભરોસે હોવ તો ક્યારેય ઠાકોરજી નિરાશ થવા દે નહીં. આ હકીકત સત્ય સંકલ્પ છે ભગવાન. યહ વ્રત માધો પ્રથમ લિયો, જે મેરે ભક્તન કો દુઃખ દે તાકુ ફારું નખન હિયો. એ નરસિંહજીના પદમાં આવે છે ને કે પેલો વ્રત ઠાકોરજીએ પેલો સંકલ્પ જ એ લીધો છે કે હું મારા ભક્તની રક્ષણ કરીશ. અને આપનું તો પહેલેથી જ છે જ સત્ય, પરિત્રાણાય સાધુ નામ વિનાશાય ચ દુષ્કૃતામ. તો સાધુજનોનું રક્ષણ, પોતાના છે એનું રક્ષણ એ પ્રભુએ વ્રજથી માંડીને છેટ અહીંયા દ્વારકા પધાર્યા ને ત્યાં સુધી કર્યું. વ્રજમાં આગ લાગી તો ભગવાને અગ્નિનું પાન કર્યું, ઇન્દ્રએ જલ વરસાવ્યું તો ભગવાને કીધું બધાને આવી જાઓ, બધા ગભરાઈ ગયા કે વ્રજ ડૂબવા માંડ્યું, કાનુડા હવે કરવું શું, કનૈયા વરસાદ પડવા માંડ્યો, જલ વધવા માંડ્યું, હવે શું કરવું? ઠાકોરજીએ એ ગોવર્ધનને ટચલી આંગળીએ ધારણ કર્યો ને બધાને બોલાવ્યા કે આવી જાઓ બધાય વ્રજ, આ ગિરિરાજજીની નીચે આવી જાઓ એટલે તમે સુરક્ષિત. તો જ્યાં ઠાકોરજી સાક્ષાત બિરાજતા હોય અને ઉપર છત્રમાં ગિરિરાજ બાબા બિરાજતા હોય, પછી કોઈને કાંઈ થાય?
તો જ્યારે વૈષ્ણવ મારા વાલા એવા ભાવથી આપણે જીવવા માંડશું ને કે મારી માથે તો ગોવર્ધન ધરણ રૂપી છત્ર છે અને ગોવર્ધનનાથજી સ્વયં ધારણ કર્યો છે, એ મારી સમીપ બિરાજે, ત્યારે વૈષ્ણવને કોઈ દિવસ કાંઈ થાય નહીં. પણ એવા ભાવથી, એવા આશ્રયે, એવી દ્રઢતા સાથે જીવવું છે. એ શરણાગતિ દ્રઢ કરવાની લીલા એ આપણી આ ગોવર્ધન લીલા કયો, અન્નકૂટ લીલા કયો, એ તો જેનાથી શું થાય છે? આપણું આશ્રય મજબૂત થાય છે. આશ્રય મજબૂત થાય તો શું થાય? તો કે અત્યારે જરૂર તો એની જ છે. પ્રેમવાળા તો ક્યાં કોઈ છે જ. જેને ભગવાનમાં પ્રેમ છે કે સ્નેહ છે એવા કોઈ દેખાય? એવા તો બહુ દુર્લભ છે. 500 વર્ષ પહેલાં મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે શુદ્ધા પ્રેમણા અતિ દુર્લભ, કે શુદ્ધ પ્રેમવાળા તો અત્યારે દુર્લભ છે, તો અત્યારે હવે ક્યાંથી મળે 500 વર્ષ પછી? તો અત્યારે મારા વાલા શરણાગતિનો જ ક્રમ કરવાની જરૂર છે કે પહેલાં આપણું શરણ મજબૂત કરીએ. આપણા ઠેકાણા નથી. અન્યાશ્રય તો એવો નાજુક છે કે તમને દેવી દેવતા તો બહુ દૂરની વાત રહી મારા વાલા, તમને ગામમાં કદાચ એમ થઈ જાય ને કે ઓલો ભાઈને આ બેન મારા માટે બધું કરે છે, એ જ છે ને એના લીધે જ હું છું, તો એ તમારો અહીં અન્યાશ્રય થઈ ગયો કહેવાય. કોઈ વ્યક્તિ માટે તમને એમ આવ્યું મગજમાં કે આના લીધે જ મારું બધું હાલે છે, કે આ જ ભાઈ મારું કામ કરે છે, એટલે તમે અન્યાશ્રય કર્યો કહેવાય. કદાચ કોઈ મદદે આવે ને, તમે લૌકિકમાં એના વિવેક ખાતર એને thank you કહી દો કે એને કહો કે બહુ આભાર, તમે કામ કરી દીધું મારું, એ એક વિવેક છે, એક સભ્યતા છે આપણી, એક સોસાયટીની એક નોર્મલ વસ્તુ છે, એ કરો, એની સામે વાંધો નથી. પણ મનમાં તો એ દ્રઢ ભાવ હોવો જોઈએ કે મારું દુઃખ મારો પ્રભુ જોઈ ના શક્યા, મારું દુઃખ મારું પ્રભુ, મારી સમસ્યા કે મારું દુઃખ છે એ મારા પ્રભુ જોઈ ના શક્યા ને એટલે આ ભાઈને મદદ કરવા માટે એણે જ મોકલા છે. જ્યારે કોઈ મદદ કરવા આવે ને ત્યારે એ ભાઈને માથે ના ચડાવાય, પછી માથે ચડેલા ભગવાન છે ને એને યાદ કરો કે આને મોકલનાર તો એ છે. હા, કારણ કે બધાની બુદ્ધિના પ્રેરક પ્રભુ છે. કોની બુદ્ધિ ક્યારે ફેરવી નાખે કાંઈ નક્કી નહીં. તમારો આજે દુશ્મન હોય એ કાલે પ્રભુની પ્રેરણા થઈ ગઈ તો એ તમારો મિત્ર થઈ જાય, દુશ્મનીએ ભૂલી જાય, વેરે ભૂલી જાય, શત્રુતાએ ભૂલી જાય. શત્રુણામ બુદ્ધિ નાશોસ્તુ મિત્રણામ ઉદયસ્તવ. હા, એનામાં જે શત્રુઓની બુદ્ધિ જે તમારું ખરાબ કરવા માટેની હોય ને એ દૂર થાય અને એનામાં મિત્રતાનો ઉદય થાય. આવી કૃપા આપણા પ્રભુ કરે, કારણ કે બુદ્ધિના પ્રેરક એ છે. એકવાર એના ભરોસે, એના આશ્રય, એના શરણે રહીએ તો થાય. એના શરણે રહેવું પડે, એના થઈને રહેવું પડે તો પ્રભુ બચાવે. નહીં તો જુઓ તમને કહું, નંદરાયજી તો ભગવાનના પિતા હતા ને, પણ અન્યાશ્રય કર્યો ને તો સીધા ઓલા ચૂડમાં ફસાઈ ગયા, શંખચૂડની. હા, અને પછી ભગવાનને છોડાવ્યા જઈને, ત્યાં કૃષ્ણને યાદ કર્યા ત્યારે એણે છોડાવ્યા. તો ભગવાને તો રક્ષણ કરી જ છે દર વખતે. એ વનવગડા, એ વ્રજની ગાયો બાયો ગ્વાલો બાલો બધા તમામે તમામનું રક્ષણ ભગવાને કર્યું છે. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે ત્યારે કર્યું છે. મથુરા આવીને દરેકનું રક્ષણ કર્યું છે, દ્વારકા આવીને દરેકનું રક્ષણ કર્યું છે, કે દરેક સાધુ પુરુષોનું રક્ષણ અને ખરાબ પુરુષોને માર્યા છે. હા, તો આ ભગવાનનો સંકલ્પ છે. તો આપણે અત્યારે તો જો કે ભગવાનને કાંઈ જરૂરે ન પડે. કોઈ કદાચ ખરાબ માણસ હોય, આપણને એમ થાય કે ભગવાન કેમ જન્મ નથી લેતા, પણ ભગવાન એના શેડ્યુલ પ્રમાણે જન્મ લે ને. એમ કંઈ મન થાય ત્યારે ગમે દર 2 વર્ષે કે એમ તો જન્મ લે નહીં. હા, એનું જે શેડ્યુલ આવતું હોય એ પ્રમાણે જન્મ લે, શાસ્ત્રમાં બતાવ્યું છે એમ. ઘણા કહેતા હોય કે આટલું પાપ વધી ગયું, હજી ભગવાનનો જન્મ નથી થતો, આમ નથી. મેં કીધું, તારા સમયપત્રક પ્રમાણે થોડી લે, આપણા ટાઈમ ટેબલ પ્રમાણે લે કે હા, એના સમયપત્રક પ્રમાણે. પણ મેં એને કીધું, મેં તો ઠાકોરજીને અત્યારે જન્મ લેવાની જરૂર શું છે? ભગવાનને અત્યારે જન્મ લેવાની જરૂર નથી. ત્યારે તો મારા વાલા એ બધા અસુરો રાક્ષસો એવા પાવરફુલ હતા એટલે જન્મ લેવા પડતા. ઓલો હિરણ્યાક્ષ હતો ને, તો પૃથ્વીને લઈને જલમાં વયો ગયો, તો એના માટે વરાહ ભગવાન, વરાહ પ્રાગટ્ય થયું, નીચે ગયા જલમાં યુદ્ધ કર્યું ને પૃથ્વીને દાંતમાં લઈને બહાર પધાર્યા. હિરણ્યકશિપુ થયો, એ એવો પ્રચંડ ભયંકર, ન દીએ મરું, ન રાતે મરું, ન સાંજે, ન ઘરમાં મરું, ન બહાર મરું, હા, ક્યાંય ન અસ્ત્રથી મરું, ન શસ્ત્રથી મરું, ન માણસથી મરું, ન પશુથી મરું, કોઈ મને દુનિયામાં ટૂંકમાં બ્રહ્માજીનું બનાવેલું કોઈ પણ વ્યક્તિ કે વસ્તુ મને કોઈ મારી શકે નહીં, એવું વરદાન હતું. બોલો એનો. હા, તો ભગવાને એ બધાનો વચલો રસ્તો કાઢીને મારી નાખ્યો. હા, બરાબર ને? એટલે તોડ બધાય ભગવાન પાસે છે. તમે તમારી સમસ્યા તો બહુ બોલું કે ને, આપણી ભાષામાં કહું તો શું કહેવાય, આપણી સમસ્યા તો પાવલાની છે હાવ. આપણી નાની નાની પ્રોબ્લેમ તો પાવલાની કહેવાય સાવ. અવળી મોટી મોટી સમસ્યામાંય ભગવાન હતા, કે એ ધ્રુવજીને થઈ હતી સમસ્યા કે પ્રહલાદજીને થઈ હતી, દરેક વખતે ભગવાન હતા. અને ભગવાનને એના શરણે જે છે, એના વિશ્વાસે છે, તો ભગવાને મદદ કરી જ છે. આખો ઇતિહાસ ચેક કરી લ્યો તમે ગમે ત્યાં. હા, તો પ્રભુ ભક્ત વત્સલ છે, ભક્તનું રક્ષણ કરે જ છે, એમાં કોઈ જેને કહેવાય ને સંશય નથી. આવા આવા ભયંકર ભયંકર અસુર, કંસ, રાવણ, એના માટે ઠાકોરજીને પ્રાગટ્ય લેવું પડે, ભગવાનને પ્રાગટ્ય લેવું પડે. અત્યારે કાંઈ જરૂર છે? અત્યારે તો હવે એટલો નબળો માણસ છે કે ભગવાનને પોતાને આવવાની જરૂર જ નથી. ખાલી ડાયાબિટીસ, ખાલી બ્લડ પ્રેશર, ખાલી 2-3 વસ્તુ તમને નાખી દે એટલે નવરો જ ના થાય ઓલો કોઈ દી. ડૉક્ટરોને દવા, ડૉક્ટરોને દવા, ડૉક્ટરોને દવા, એમાંથી જ નવરો ના થાય. એમાં એવડા ક્યાં પાવરફુલ આપણે રહ્યા કે ભગવાનને આવવું પડે. હા, ખાલી ડાયાબિટીસ થઈ જાય એટલે અડધો ખતમ, બોલો. હા, સુગર પ્રોબ્લેમ થઈ ગઈ એટલે અડધી વાત પૂરી. પછી બધાય રોગ ભેટવા આવે તમને. સુગર એવી ચીજ છે કે બાકીના બધાય રોગ તમને એ જગ્યા જોઈને આવે મળવા. તો અત્યારે તો બહુ નબળા થઈ ગયા છે આપણે. તો આવી નબળી સ્થિતિમાં એક મજબૂત આધાર જોઈએ. એટલા માટે જ આપણા ભગવદીઓ ગાય છે કે એક બડો આધાર કલીમે, એક બડો આધાર.